સુરત શહેર જે અમારા બે સભ્યો છે એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એસઆઈ મુરેશભાઈ ભૂસિયા છે એ પોતાના લોકલ સોર્સિસ થી નજીક અંદર એક ફેક્ટરી કાર્યરત છે જે મસાલા જે છે ચિકન અને મટનના ના એના ડુપ્લિકેટ પેકિંગ કરી અને પાઉચ બનાવી અને સેલ કરવામાં આવી રહ્યા

અ જે મસાલા છે અને રો મટીરિયલ તરીકે કબજે લીધેલા છે એ બાબતે તપાસ કરવામાં આવશે ફૂડ એન્ડ ડ્રગ્સ ને સાથે રાખીને તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલું જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે અ જે ચાર વર્કર પકડાયા છે મેં કહીએ કહ્યું એ પ્રમાણે કે દોઢ થી બે મહિના પહેલા જ બિહાર બાંદા થી અહીંયા આગળ કામની શોધમાં આવેલા છે એટલે એમની પાસે વધારે કોઈ માહિતી છે નહીં આ બાબત